રાજકોટના સોરઠીયા વાડી ખાતે ગણેશ ઉત્સવમાં વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાએ દર્શન કરીને ધન્યતા અનુભવી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ગણપતિ બાપા વિઘ્ન હર્તા છે, સુખ કરતા છે. ગુજરાત ઉપર અત્યારે જે વિઘ્ન ચાલી રહ્યું છે એ વિઘ્ન ગણપતિ બાપા દૂર કરે, જનતાના જીવનમાં સુખ, શાંતિ અને સલામતી આવે એ પ્રાર્થના સાથે મેં આજે ગણપતિ બાપાના દર્શન કર્યા છે, આરતી ઉતારી અને એમને હાથ જોડ્યા છે. ગણપતિ બાપા હવે ગુજરાતની જનતાને કંઈક સારો રસ્તો બતાવે.
રાજકોટમાં ગણપતિ બાપાના દર્શન કર્યા તો રાજકોટની કોર્પોરેશન ફાઇનલ?
એ જનતા નક્કી કરશે. જનતાના હાથમાં છે કે જનતા હવે કયા વિકલ્પ ઉપર આગળ વધવા માગે છે. રાજકોટમાં છેલ્લા ઘણા વર્ષોથી જે પ્રકારે રાજકોટની જનતા અસુવિધા ભોગવી રહી છે, દુવિધા ભોગવી રહી છે, ત્રાસ ભોગવી રહી છે, એ ચાહે તૂટેલા રોડ હોય કે પાણીની સમસ્યા હોય કે રખડતા ઢોરની હોય કે ટ્રાફિકની હોય કે સરકારી શાળાના ઠેકાણા ન હોય, તમામ સમસ્યાઓમાંથી હવે જનતા આગળ વધવા ઈચ્છે છે. એ બાબતે આજે મેં ગણપતિ બાપાની પ્રાર્થના કરી છે અને સભામાં પણ હું કહેવાનો છું.
હા ગોપાલભાઈ, ખાસ કરીને લોકોમાં એક જ વસ્તુ છે કે રાજકોટમાં વિસાવદર વાળી થવી છે. આપના આ કાર્યથી લોકોમાં ઘણો પ્રેમ મળે છે, શું કહેશો?
થવી જ જોઈએ, સમય આવી ગયો છે, થવી જ જોઈએ. એમાં હું વાંધો છે? બધે થવી જોઈએ અને થવાની જ છે. ના, ખાતું તૂટી ગયું છે હવે હવે બધે વિસાવદર વાળી જ થશે.
વિધાનસભા
રસ્તાના વિશે, જેતપુરની હાઈવે વિશે કંઈ?
રોડ રસ્તાના પ્રશ્ન, જેતપુર હાઈવેનો પ્રશ્ન.
સબ દર્દો કી એક રામબાણ ઈલાજ વિસાવદર વાળો. જેતપુરનો હાઈવે હોય કે જુનાગઢનો હોય કે રાજકોટની અંદરનો રોડ હોય, બધી જ સમસ્યાનો રામબાણ ઈલાજ વિસાવદરથી આવી ગયો છે.